વહાલા બાળકો, તમે આવતીકાલનું ભવિષ્ય છો. શું તમે જાણો છો કે તમે એક મહત્વપૂર્ણ ભૂમિકા બજાવો છો આપણા સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં? જેમ આપણે પહેલા પાઠમાં શીખ્યા તેમ, જો આપણે આપણા માતા પિતાની આજ્ઞા માનીશું અને આપણા કરતાં મોટી ઉંમરના લોકોનો આદર કરીશું, તો આપણા શબ્દો અને કાર્યો દ્વારા આપણે બીજાઓ માટે સારા ઉદાહરણ બની શકીશું. આજની પ્રચલિત સામાજિક દૂષણો, જેમ કે દારૂ અને ડ્રગ્સને અમુક હદ સુધી નિયંત્રણ કરી શકાય છે, જો તમે તેની હાનિકારક અસરોથી જાગૃત બનો. જો આપણે આ સામાજિક દૂષણો સામે સમાજમાં અવાજ ઉઠાવીએ, તો તે આપણા સમાજમાં એક મહાન પરિવર્તન અને અસર લાવશે. આજે સોશિયલ મીડિયા, જેમ કે ટીવી, મોબાઈલ એવા પણ તમારો ઘણો સમય વેડફાવી લે છે, જેના કારણે માતા પિતા અને શિક્ષકો વચ્ચેનો સામાજિક સંપર્ક ઓછો થયો છે. દરેક વસ્તુ માટે લોકો માહિતી માટે ગૂગલ પર આધાર રાખે છે. જો કે અમારા માતા પિતા અને વડીલો પાસે ટીવી અને મોબાઈલ કરતાં પણ વધારે આ બાબતો વિશે જ્ઞાન અને અનુભવ છે. આપણે તેમની પાસેથી સલાહ લેવી જોઈએ અને તેને અન્ય લોકો સુધી પહોંચાડવી જોઈએ. તદુપરાંત પ્લાસ્ટિકના પેકેટમાં સરળતાથી ઉપલબ્ધ મસાલેદાર ચિપ્સ અને રંગબેરંગી નાસ્તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. આવા ખાદ્ય પદાર્થોનું નિયમિત સેવન કરવાથી ઘણા બાળકોને કેન્સર અને અલ્સરનો ચેપ લાગે છે. વધુ પડતા ઠંડા પીણા પીવાથી પણ બાળકોના સ્વાસ્થ્યને નુકસાન થાય છે. ખોરાકને મહિનાઓ સુધી તાજો રાખવા માટે તેમાં ઘણા રસાયણો ઉમેરવામાં આવે છે. જ્યારે આ હાનિકારક રસાયણો આપણા શરીરમાં પ્રવેશ કરે છે, ત્યારે તે બીમારી લાવે છે. તેનાથી વિપરીત ઘરે રાંધવામાં આવેલો ખોરાક આપણા શરીરમાં આરોગ્ય અને લાંબુ આયુષ્ય અને શક્તિ લાવે છે. આપણું સ્વપ્ન આ હોવું જોઈએ: સ્વસ્થ બાળકો રહેવા જોઈએ, સ્વસ્થ પરિવારો રહેવા જોઈએ, સ્વસ્થ સમુદાયો રહેવા જોઈએ, સ્વચ્છ બાળકો હોવા જોઈએ, સ્વચ્છ કુટુંબ હોવા જોઈએ, સ્વચ્છ સમુદાય હોવા જોઈએ અને સ્વચ્છ દેશ હોવો જોઈએ. પ્રભુ તમને આશીષ આપો.